નમસ્કાર મિત્રો, આપણે યુટ્યુબ ચેનલમાં શુભ સ્વાગત છે. તો તમને એક આજે ચૂલા માટે હું તમને એક માહિતી આપી રહ્યો છું, તો તમે નજર અને ધ્યાન રાખજો કે ચૂલો જે સ્લો કરવામાં એના માટે શું કરવું પડે છે. સ્લો કરવામાં જે બંધ થઈ જાય છે તો એના માટે તમને દર્શાવશું કે આપણે ઉપરનો જે સામાનો પેલા બધો નીચે ઉતારીને સાવચેતીથી વ્યવસ્થિત નીચે નજીકમાં મૂકી દેવાનો છે. તો ત્યાર પછી આપણે જે ચૂલાનો સામાન બધો નીચે આવતો રહે, કોઈ બી ચૂલો હોય, બોડી ખાલી થઈ ગઈ. તેમજ હવે આપણે ચૂલો આરામથી ઉલટો કરી દેવાનો. આ ઉલટો કર્યા પછી કે કોઈ બી ચૂલો આપણે સ્લો કરવામાં બંધ થઈ જતો હોય તો એના માટે તમને દર્શાવું છું કે આ જે વાલ આવે છે, આ જે વાલનો સ્ક્રૂ આવે છે એને ખાલી બટન સાઈડ કરીને આ સ્ક્રૂ ખાલી આપણે ખોલવાનો છે એક પેચ્યું લઈને. આ જે આ રીતનું પેચ્યું રાખવાનું અને કોઈ બી પતલું પેચ્યું હશે એનાથી ખોલી શકશો. અને આ પિન અને બે વસ્તુ બહાર નીકળશે. એક બાજુ આંટો નથી અને એક બાજુ આંટો આમાં આવે છે. એના અંદરથી જે સ્લો કરવામાં બંધ થતો હોય છે કે બે પોઈન્ટ આવશે. તમારી ત્યાં જે વેસ્ટ જે બ્રશ હોય તો એનાથી આ ખાલી બ્રશથી સાફ કરવાનું છે. એટલું તમે ખાલી બ્રશથી વ્યવસ્થિત સાફ કરી નાખો એટલે અંદર જે ગ્રીસ હોય તો સોય લઈને જરાક સાફ કરી કાઢો એટલે વ્યવસ્થિત બરાબર સાફ થઈ ગયું. તેમજ એમને થોડું કાંઈ બી તેલ હોય તો બે તેલના ટીપા મૂકી દો અથવા કાંઈ પણ ગ્રીસ હોય જરા તરા કાંઈ પણ એવું હોય તો તમે લગાવી શકો છો. તેલ અથવા બે પણ જરાક ગ્રીસ લગાવવાથી એ થોડીક સ્મૂથ થઈ જાય છે. એમના પછી હવે આપણે ફિટિંગ કરવા માટે વચ્ચે ખાલી સ્પ્રિંગ છે. આ જે સ્પ્રિંગની વચ્ચે બંને વસ્તુ રાખીને ખાલી બટનનો ભાગ અને સ્પ્રિંગ બેનો ખાંચો એક જ રાખવાનો છે અને એમને અંદર ખાલી જવા દેવાનું. અંદર ફિટિંગ કર્યા પછી એને જે વાલમાં અંદરથી ખાલી સાઈડમાંથી સ્ક્રૂ આપણે અંદર ફિટિંગ કરીએ છીએ. તમને બતાવું, જોઈજો, ધ્યાનથી નજર રાખજો. આ સ્પ્રિંગ સ્ક્રૂ ફિટિંગ કરીએ છીએ આપણે. આ જે વાલનો જે સ્ક્રૂ છે એને પાછો હતો હતો એની સ્થિતિમાં આપણે વાલનો બોલ ફિટિંગ કરી દીધો છે.
નામ બદલીને હિન્દુ યુવતીઓને પ્રેમમાં.
આ ફિટિંગ થઈ ગયું એટલે આપણો જે ચૂલામાં જે અંદર જે એનો સ્ટોલ હતો એ આપણો હટી ગયો. અને પછી એવું કંઈ લાગે તો બેથી ત્રણ તેલના ટીપા આની અંદર મૂકી દેવાનું એટલે આપણે કમ્પ્લીટ થઈ જશે. અને આ ચૂલો જે પાછો એની સ્થિતિમાં ચાલુ કરીને ચેક કરી.